નવ ચોકી ઓવારે મંદિરના દરવાજાને આગ ચંપી કરનાર અજાણ્યા ઈસમને ઝડપી પાડવા પોલીસે દસ થી વધુ સંબંધના તપાસ્યા છે, પરંતુ ભેદ ઉકેલાશે કે કેમ તેવા સવાલો લોકોમાં ગણગણાટ કરી રહ્યા છે.
વિધર્મી દ્વારા કેમિકલ છાંટીને, જ્વલનશીલ પદાર્થ છાંટીને એ આશ્રમને સળગાવવાનો પ્રયત્ન થયું છે અને સ્વામીજીને જાનથી મારવાની કોશિશ થઈ છે. જે ઘટનાને સમસ્ત હિન્દુ સમાજ વખોડી તાત્કાલિક ધોરણે એ મઠ ઉપર પોલીસ ચોકી ઊભી કરવામાં આવે, સાથે સાથે સ્વામીજીનો જાનનો ખતરો હોય એમને પણ સુરક્ષા પૂરી પાડવામાં આવે, એ વિસ્તારમાં સીસીટીવી કેમેરોની સંખ્યા વધારવામાં આવે.
ભરૂચના નવ ચોકી ઓવારા મંદિરનું સંચાલન ભાવેશ પટેલ ઉર્ફે મુક્તાનંદ સ્વામી છેલ્લા ઘણા સમયથી કરી રહ્યા છે અને તેઓ પણ મંદિર સતત વિવાદમાં આવી રહ્યું છે. શુક્રવારના રોજ વહેલી સવારે કોઈ અસામાજિક તત્વો દ્વારા બિંદાસ મંદિરના દરવાજાને કોઈ જ્વલનશીલ પ્રવાહી નાખી ફૂંકી મારવાનો પ્રયાસ કરાયો હોવાનો સીસીટીવી સામે આવ્યો હતો અને સીસીટીવીમાં કેદ અસામાજિક તત્વએ કોઈ એક ધર્મનો જ વેશ ધારણ કર્યો હોય તેવી વાતને લઈ ચર્ચાનું કેન્દ્ર બન્યું હતું. તો બીજી તરફ ચૂંટણીને લઈને પણ વાતાવરણ ડહોળાવાના પ્રયાસ થયા હોય તેવો ગણગણાટ પણ જોવા મળી રહ્યો છે. ત્યારે ભાવેશ પટેલ ઉર્ફે મુક્તાનંદ સ્વામીએ તેઓના જીવનો ભય હોય જેના કારણે અનેકવાર તેઓની પર જીવ લેવાનો પ્રયાસ થયો હોય તેવી બીમો ઉઠી છે. તાજેતરમાં જે પ્રકારે ઘટના ઘટી છે તેમાં ઘટનાના છ દિવસ બાદ ભરૂચ પોલીસે પણ શંકાસ્પદ દસથી વધુ લોકોની તપાસ કરી છે, પરંતુ હજુ સુધી અસામાજિક તત્વનું પગેડું મળ્યું નથી. ત્યારે સવાલ એ છે કે પોલીસને અસામાજિક તત્વ શોધવામાં પગેડું મળશે કે કેમ તેવા સવાલો ઊભા થઈ ગયા છે. પરંતુ સમગ્ર પ્રકરણમાં ઝીણવટભરી તપાસ કરવામાં આવે તે પણ જરૂરી છે. પરંતુ હાલ તો ભાવેશ પટેલ ઉર્ફે મુક્તાનંદ સ્વામીની સુરક્ષા માટે હિન્દુ સંગઠનો દ્વારા કલેક્ટરને આવેદનપત્ર પાઠવી મઠ નજીક પોલીસ ચોકી ઊભી કરવાની માંગ કરી દીધી છે.
ભરૂચ ખાતે આવેલ શંકરાચાર્ય મઠ, જે બહુ પૌરાણિક હિન્દુઓનું આસ્થાનું કેન્દ્ર, પોતે દ્વારકાપીઠના પીઠાધીશ શંકરાચાર્ય શ્રી ત્યાં નિવાસ કરેલ એવા મઠ અને હિન્દુઓની આત્મા ઉપર ચોટ કરવાનો પ્રયાસ કરી રહ્યા છે. હિન્દુઓનું ધીરજ ધૈર્યનું પરીક્ષા લેવામાં આવી રહી છે. વિધર્મી દ્વારા કેમિકલ છાંટીને, જ્વલનશીલ પદાર્થ છાંટીને એ આશ્રમને સળગાવવાનો પ્રયત્ન થયું છે અને સ્વામીજીને જાનથી મારવાની કોશિશ થઈ છે. જે ઘટનાને સમસ્ત હિન્દુ સમાજ વખોડી કાઢે છે અને જેના વિરોધમાં આજે સમસ્ત હિન્દુ સમાજ ભેગું થઈ કલેક્ટરશ્રીને આવેદન આપ્યું છે. એવી માંગણી કરી છે કે તાત્કાલિક ધોરણે એ મઠ ઉપર પોલીસ ચોકી ઊભી કરવામાં આવે, સાથે સાથે સ્વામીજીનું જાનનો ખતરો હોય એમને પણ સુરક્ષા પૂરી પાડવામાં આવે, એ વિસ્તારમાં સીસીટીવી કેમેરોની સંખ્યા વધારવામાં આવે. અને આ ઘટના કઈ સામાન્ય ઘટના નથી, એની પાછળ કોઈનું કોઈ બહુ મોટું ષડયંત્ર છે, બહુ મોટી સંગઠન, આતંકવાદી સંગઠનો પણ સંડોવાયેલી હોઈ શકે છે. એથી એની ઊંડી તપાસ થાય અને જો જરૂર પડે તો સીબીઆઈ કે એનઆઈએ જેવા સંસ્થાઓની પણ મદદ લેવામાં આવે અને યોગ્ય તપાસ કરી અને કડકમાં કડક સજા થાય એવી અમારી માગણી છે. જય શ્રી રામ.